મસ્તીની વાર્તા સાંભળવી છે? પવિત્રાબેન, સાંભળવી છે? ચાલો. એક સરસ મજાનું ગામ હતું ને, એમાં એક બકરીબેન રહેતા હતા. આ બકરીબેન છે ને, એને નાના નાના તમારી જવડા ભટુડા. આ ભટુડા મમ્મી મમ્મી આખો દિવસ એવું કરે ને, મમ્મી ચારો લેવા જાય ને, એની માટે ખાવાનું લેવા જાય ને પ્રગતિબેન, તો એની પાછળ પાછળ જાય. બોલો, તડકો હોય, વરસાદ હોય, ઠંડી હોય. એટલે બકરીબેનને તો ચિંતા થઈ કે આ છોકરાને હારે ને હારે રખડાવ્યા કરવા પડે, એના કરતાં લાઈને કંઈક સરસ મજાની એવી આઈડિયા કરું ને કે છોકરાને હારે રખડાવવા પડે. એટલે બકરીબેને તો નક્કી કર્યું કે એક ખેતર બનાવવું અને ખેતરમાં છોકરાને જે ખાવું હોય ને એ વાવી દઉં, પછી ખેતરમાં કામ કરશું, ખાશું ને રહેશું. એટલે બકરીબેને તો ભાઈ સરસ જગ્યા ગોતી અને એમાં બધે ફરતે વાડ બનાવી નાખી અને શું વાવશું? ત્યાં તો ભટુડા કે મમ્મી મમ્મી, અમારે તો કોબી ખાવી. ત્યાં તો ઓલો ભટુડો હતો ને, એને ખાટું મીઠું બહુ, અમારે ટમેટા ખાવા. એક ભટુડું તો કે અમારો રજકો ખાવો છે. બકરાને રજકો બહુ ભાવે. રજકો જોયો તમે? ગાયને નીરે, ઈ ગાયને નીરે છે ને લારીમાં રાખીને ઓલા ભાઈ લારી છે, તો રજકોય વાવીએ. ચાલો, પછી બકરી બેને શું કર્યું ખબર? થોડું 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 ખેતરમાં ગાજર વાવ્યા, ચીભડા વાવ્યા, રજકો વાવ્યો, કોબીજ વાવી, પછી ટામેટા વાવ્યા અને થોડું થોડું ઉગી ગયું ને, રોજ બકરીબેન ખેતરમાં આંટો મારે અને રોજ જોવે કે વાહ મમ્મી, આ ટમેટા ક્યારે આવશે, મારે ખાવા છે. ટમેટા એમ આવી જાય ઉગે તરત? જો રજકોને એવું ઉગ્યું હોય ને થોડું થોડું ઉપરથી ખવાય, પણ ટમેટા તો ટમેટા બેસે ત્યારે જ ટમેટા ખાઈ શકીએ ને. કોબીજ વાવી હોય તો એનાય પાંદડા બધા એક પછી એક પછી એક પછી પાંદડું આવે. કૃષ્ણાબેન, આ પાંદડા ભેગા થાય તો કોબીનો દડો થાય ને. એટલે બકરી ને ભટુડા રોજ ખેતરમાં જઈને કામ કરે અને શું ખાય ખબર? ખેતરમાં ઓલું વધારાનું ઘાસ ઉગ્યું હોય ને એ ખાઈ જાય. એટલે બધું જે વાવ્યું હોય ને સરસ મજાનું મોટું થઈ ગયું. એક દિવસ શું થયું ખબર? એક દિવસ બકરીબેનને ખેતરમાં ગયા ને ત્યાં તો વાવ મમ્મી, નાના નાના ટમેટા. તો ઓલા ભટુડાને ટમેટા બહુ ભાવતા હતા નહીં, તો ફટાક કરતું ખાઈ ગયું. એક દિવસ તો ચીભડું આવ્યું, બોલો. ચીભડાનો તો વેલો થઈ ગયો અને ચીભડા ખાધા, કોબીજ ખાધી, આવું બધું ખાતા હતા. પછી રોજ થોડું થોડું ખાય, થોડું થોડું વ્યવસ્થિત રાખી મૂકે, નાનું નાનું હોય એને રહેવા દે અને પાકી ગયું હોય એ ખાઈ જાય. એક દિવસ બકરીબેનને ભટુડા ક્યાંક બહાર ગયા ને તો આવીને જોયું ને તો શું થયું ખબર? આખા ખેતરમાં બધું રેલા આમ આડું અવળું આડું અવળું ઉખેડી નાખેલું, ખેંચી નાખેલું, ખાઈ ખાઈને ફેંકી દીધેલું.
બે ત્રણ ગાજર પડેલા, કોબીનો દડો પડેલો, ટમેટા ચેપાઈ ગયેલા. તો બકરી બેન ને ભટુડા ખેતરમાં આવ્યા ને ત્યાં તો શું કે, અર, આપણા ખેતરમાં કોઈક ચોર ઘૂસી ગયું લાગે છે અને આપણું ખેતર તો આખું ધમરોળી નાખ્યું. બકરીબેન તો દુખી થઈ ગયા કે આપણા ખેતરમાં કોણ ઘૂસી ગયું છે, કોણે બગાડી નાખ્યું છે આ બધું? એટલે બકરીબેન વિચારવા માંડ્યા કે જો આપણે ચોરને પકડવો હોય તો કંઈક કરવું પડે. બકરીબેન તો બહુ બુદ્ધિશાળી તમારી જેવા. તમારે એમ બહુ બુદ્ધિ છે ને, આઈડિયા કરો છો ને, એમ બકરીબેને આઈડિયા કરી. સરસ મજાની બે ત્રણ સોટી લઈ આવ્યા, એને આમ ઊભી આડીને બાંધી દીધી. પછી એક માટલું લઈને ઉપર મૂકી દીધું. ગામમાં જઈને એક ખેડૂત ભાઈનો જબ્બો લઈ આવ્યા. જબ્બો એટલે બુસ્કોટ, શર્ટ લઈ આવ્યા. પછી ઓલી સોટી બાંધી હતી ને એને પહેરાઈ દીધું, ઉપર માટલું મૂકી દીધું. એટલે એમ ખેતરમાં કોઈક ધ્યાન રાખે ને આખી રાત ને દિવસ, એવો એક સરસ મજાનો ચાળિયો બનાવી દીધો. તમે ખેતરમાં ચાળિયો જોયો છે કોઈ દિવસ? કેમ ઊભો હોય? હા, અરે વાહ, સરસ. તો જો આ બકરી બેને આવો જીયાનભાઈ જેવો એક ચાળિયો બનાવી દીધો અને ખેતરમાં ઊભો રાખી દીધો. હવે ચાળિયાએ શું કર્યું છે ખબર છે? ચાળિયાએ કાંઈ નથી કર્યું, પણ બકરી બેને એવું કર્યું કે ચાળિયાના જ્યાં પગ હતા ને એ પગમાં જાજો બધો ગુંદર લગાવી દીધો. ગુંદર લગાવ્યો એટલે શું થયું? કોઈ અડે તો ચોંટી જાય. પછી બકરીબેન અને ભટુડા છે ને એ ઝાડની પાછળ સંતાઈ ગયા અને ઝાડની પાછળથી જોવે, કોઈ ચોર આવ્યો, ચોર આવ્યો. થોડી વાર થઈ ને ત્યાં તો કંઈક ખડબડ ખડબડ થતું આવ્યું, એટલે એને ખબર પડી ગઈ કે ચોર આવ્યો, ચોર આવ્યો છે, સાંભળો, અવાજ કરતા નહીં, ચોર ભાગી જશે. એટલે બકરી ને ભટુડા છાના માના છાના માના છુપાઈ ગયા. અને ચોર તો ભાઈ ઠેકડા મારતો મારતો પોચા પગે ધોળો ધોળો રૂછડા વાળો કૂદકા મારતો. કોણ હશે ચોર, કહી ગયો તો ભાઈ? અરે વાહ, આ સસલાભાઈ ચોર છાના માના છાના માના ખેતરમાં ઘૂસી ગયા. બધે જોયું, બકરી બેન નથી, આજ તો મજા પડી જવાની છે કાલની જેમ ખાવાની. એમ કરી અને સસલાભાઈ તો માંડ્યા ગાજર ખેંચવાન, ચીભડા તોડવાન, ટામેટા ફોડવાન. ત્યાં એ ચાળિયાને જોઈ ગયા, એટલે એને એમ થયું કે લે, આ કોણ હશે ખેતરમાં? એટલે સસલાભાઈ ધ્યાનથી જો, આ તો કોક ચોર લાગે છે મારી જેવો, આ કોક ભાઈ આવ્યા છે. એમ કરી અને સસલાભાઈ તો એની પાસે જઈને કીધું કે એ ભાઈ, તમે મારી જેમ ચોર લાગો છો, હુંય ચોર, તમે ચોર, તમારે જે જોતું હોય તમે લઈ જાઓ, મારે જોતું હોય હું લઈ જઈશ. ત્યાં તો ચોર તો હલે નહીં ચલે નહીં. ચાળિયો હલે? ચાળિયો જવાબ દે? એટલે ચાળિયા ભાઈ તો આમ નામ ઊભા ને એટલે સસલાભાઈને ગુસ્સો આવ્યો કે લા એ સાંભળતો નથી, આમ નામ ઊભો છો તે તાર જે જોતું એ લઈને હાલવા માંડ. તો ઓલો ચોર તોય હલ્યો નહીં, બોલો. એટલે સસલાભાઈને તો એવો ગુસ્સો આવ્યો કે મારું સાંભળતો નથી, હલતોય નથી, વાંકોય વળતો નથી લેવા કાંઈ. એટલે સસલાભાઈને તો એમ થયું કે લાય એનો ટાંટિયો પકડી નાખું એક. એટલે સસલાભાઈ તો ઠેકડા મારતા મારતા એની પાસે જઈ અને આમ ટાંટિયો પકડી, એ તને કહું છું. ત્યાં તો સસલાભાઈ, ચાડિયાભાઈ તો હલ્યા નહીં, પણ સસલાભાઈના હાથ ચોંટી ગયા. બે હાથ એવા ચોંટી ગયા, એવા ચોંટી ગયા. કેમ ચોંટ્યા હશે કયો તો? આ એવા ચોંટે, એક તો રૂછડા હોય ને એને, સસલાભાઈના હાથમાં રૂછડા હોય એટલે ચોંટી અને એ ભાઈ મને મૂકી દે, મૂકી દે, મૂકી દે, બચાવ બચાવ. પણ સસલાભાઈ ઉખડી શક્યા. પછી તો રોવા માંડ્યા, એ ભાઈ મને મૂકી દે ને, મને જાવા દે ને, હું કાંઈ નહીં લઈ જાઉં, હું કાંઈ નહીં ચોરું, તાર જે જોતું હોય લઈ જા, હું કાંઈ નહીં કહું, એમ કરીને રોવા માંડ્યા. પણ ચાડિયાભાઈ કાંઈ બોલે? એ કાંઈ ન બોલ્યા. અને સસલાભાઈ તો એવા રોવે રોવે ત્યાં બકરીબેનને ભટુડા જોઈ ગયા. લેતો જા લે સસલા, મારા ખેતરમાં ચોરી કરવા આવ્યો તો પકડાઈ ગયો ને. પછી બકરીબેનને ભટુડા આવ્યા ને, એ સસલાભાઈ કેમ રોવો છો? એ બકરીબેન મને છોડાવો, આ ભાઈએ મને પકડી લીધો, મને મૂકતાય નથી. કેમ સસલાભાઈ તમે શું કરતા હતા ખેતરમાં? હું તો કાંઈ નહીં, આંટો મારવા આવ્યો તો તમારા ખેતરનું ધ્યાન રાખવા, આ ભાઈ ચોરી કરતો હતો, મેં પકડી લીધો એને. બકરીબેનને તો ખબર હતી ખોટું કોણ બોલે છે, સસલાભાઈ. બકરીબેન કે જો સસલાભાઈ ખોટું ન બોલાય, અમને ખબર છે આ તો માણસ ચાડિયો છે અને અમે એને ધ્યાન રાખવા રાખ્યો છે ખેતરમાં, એ ચોર નથી. ચોર કોણ છે? પછી સસલાભાઈ પકડાઈ ગયા એટલે કે સોરી બકરીબેન, મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું કરીશ. પણ બકરીબેન પ્લીઝ મને છોડાવો, મને મારા હાથ છોડાવો. બકરીબેન કે જો સસલાભાઈ, કોઈના ઘરમાં ઘૂસીને કોઈની વસ્તુ પૂછ્યા વગર લેવાય? તમે અમારા ખેતરમાં ઘૂસીને બધું બગાડી નાખ્યું, હવે આવું કોઈ દિવસ કરતા નહીં. સસલાભાઈ સમજી ગયા કે સાચી વાત છે હો બકરીબેન, કેટલી મહેનતથી તમે વાવ્યું બનાવ્યું, મેં બગાડી નાખ્યું, સોરી, હવે હું આવું કરીશ. પછી બકરીબેને સસલાભાઈને ઘણા બધા ગાજર આપ્યા અને ગાજર ખાઈને સસલાભાઈ રાજી થઈ ગયા.